બેન, બરાબર છે, પણ આ બધું બાહ્ય છે. બાહ્ય રીતના તમે જે સમજ્યા છો કે આપણને નાનપણથી જે સમજાવવામાં આવ્યું છે કે પરમાત્માની મૂર્તિ દેરાસરમાં હોય અને આપણો શ્વાસોશ્વાસ ન લાગવો જોઈએ, આપણું થૂંક ન ઉડવું જોઈએ, આ રીતના બધી આસાધનાઓ જે બતાવી આપણને એ બરાબર છે. એ એક જાતનો વિનય છે એમના પરમાત્મા પ્રત્યે, પણ આ બાહ્ય છે. ખરેખર શું છે? કોણ છે પરમાત્મા અને કેવી આસાધના? તો આ જે દેહાલય, દેહાલય એટલે આ દેહરૂપી આલય મંદિર, એ જ દેવાલય છે. ખરેખર આ જે દેહાલય છે એ જ દેવાલય, ને એમાં બિરાજમાન આપણો આત્મા એ જ પરમાત્મા. તો તમને થશે કે એની વળી આપણે આસાધના કેવી? આપણે આપણા દેહમાં બિરાજમાન આત્માને આપણે ક્યાં આસાધના કરવાની છે? હા, આપણે જાણતા નથી, પણ આપણે પળે પળે આ પરમાત્માની આસાધના કરી રહ્યા છે. જે પરમાત્મા આપણામાં બિરાજમાન છે, આપણો આત્મા, એની આપણી પળે પળે એની આસાધના કરી રહ્યા છે. જ્યારે જ્યારે ક્રોધ આવે છે ત્યારે આત્માની આસાધના થાય છે. જ્યારે જ્યારે અહંકાર આવે છે, જ્યારે જ્યારે કપટ કરો છો, જ્યારે જૂઠ બોલીએ છીએ, જ્યારે અબ્રહ્મનું સેવન કરીએ છીએ, જ્યારે હિંસા કરીએ છીએ, જ્યારે ચોરી કરીએ છીએ, અરે અઢારે અઢાર પાપસ્થાનકમાંથી કોઈ પણ પ્રકારના પાપનું સેવન આપણે કરીએ ત્યારે આપણે આપણામાં બિરાજમાન આત્માની એટલે કે પરમાત્માની આસાધના કરીએ છીએ. કેમ કે આપણે જ આપણા આત્મા પર કર્મના પડ ચડાવીને એને સંસારમાં ભટકવા માટે, એને અનંત દુઃખો ભોગવવા માટે આપણે આપણા આત્માને મજબૂર કરીએ છીએ. તો સમજમાં આવી કે ખરેખર આસાધના શું છે, ખરેખર પરમાત્મા શું છે? તો હવે જ્યારે જ્યારે આ પ્રસંગો ઊભા થાય, દિવસમાં 50 વાર તો થવાના.
જોયા કરજો, ગણતરી કરજો. નાનો સરખો અંદર અહંકાર આવ્યો અને તરત જાગૃતતા લાવજો. અરે, મેં તો પરમાત્માની આશાતના કરી. થોડો સરખો ક્રોધ આવ્યો, આર્ત્ર રૌદ્ર ધ્યાન થયું, અરે હું તો મારા પરમાત્માની આશાતના કરી રહી છું. મૂર્તિરૂપી પરમાત્માની આશાતના માટે જેટલા જાગ્રત છો એનાથી અનેક ગણા જાગ્રત જ્યારે આ દેહાલયમાં બિરાજમાન પરમાત્માની આશાતના ન થઈ જાય એના માટે જાગ્રત થશું ત્યારે આપણે આ આશાતનાથી બચી શકશું. તો ખરેખર શું છે પરમાત્મા અને શું છે આશાતના એ સમજાઈ ગયું હશે? ના સમજાયું હોય તો ફરીથી પૂછજો.